દીપ પ્રાગટ્યથી આ એક નવી સાંજની આપણે શરૂઆત કરીએ છીએ. તો ખાસ વિનંતી, હા, આમંત્રિત મહેમાનો જે પણ આ પધાર્યા છે બધાને ખાસ વિનંતી કે આપ આપનું સ્થાન ગ્રહણ કરી લેશો.
ભરત કાકા પાછા જ રહેજો, અહીંથી જ પાડજો. મારે તો આમાં ઝૂમે નહીં થતું, જો ફિક્સ લેન્સ 50.
કમીજલા ધામના શ્રી કેલા ભગત બાપુનું અમે સ્વાગત કરીએ છીએ.
આ ત્રાસું નહીં દેખાતું બાબા, ત્રાસું નહીં દેખાતું.
આપની જોરદાર તાળીઓ સાથે આપણે દીપ પ્રાગટ્ય મહેમાનો દ્વારા.
હાર્દિક પટેલ નો લાગે.
પ્રોબેશનર ડીવાયએસપી. આજે DS ચૌહાણ સાહેબનું વિદાય સમારંભ છે. એ સાહેબનું મારા જીવનમાં બહુ મોટું યોગદાન છે કે મારા પ્રોબેશન પીરિયડ દરમિયાનમાં એમણે મને બહુ સપોર્ટ કર્યો છે અને કદાચ હું કંઈ શીખી શકી છું મારા સ્ટાર્ટિંગ પીરિયડમાં તો એમના લીધે છે. અને આજે આપણે સૌ એમને વિદાય સમારંભમાં એકત્રિત થયા છીએ કે આજે એમના આવનારા સમયમાં એ ખૂબ સારી રીતે અને જેટલું ઉજ્જવળ જીવન એમણે એમની કારકિર્દીમાં જીવન દરમિયાન એમણે જીવ્યું છે એવું જ આવનારા સમયમાં પણ એ પ્રગતિ કરે અને ખૂબ જ સારી જિંદગી જીવે અને ખૂબ જ હેલ્ધી અને સફળતા મેળવે. તો આપ સૌ આજના આ કાર્યક્રમમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અને સાહેબ, આ વિદાય સમારંભ નથી પણ આપના જીવનમાં એક નવું એક સંચાર થઈ રહ્યું છે, એક નવી જિંદગીની શરૂઆત થઈ રહી છે અને એ બદલ અમે આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવી રહ્યા છીએ.
ખૂબ ખૂબ આભાર શ્રી રોશની સોલંકી મેમ. હવે આપણે સ્ટેજ પરના મહાનુભાવોનું ભારતીય સંસ્કૃતિ પ્રમાણે સ્વાગત કરીશું, તો તેના માટે આપણે હું સંચાલન શ્રી દવે સાહેબને સોંપું છું.
ના, પેલો કેમેરો ફેરવી નાખો તો.
નમસ્કાર.
આજરોજ વિરમગામ વિભાગના ડીવાયએસપી શ્રી DS Chauhan સાહેબનાઓ વયમર્યાદાના કારણે નિવૃત્ત થઈ રહ્યા છે અને તેમના સન્માનમાં આજે રાખેલા આ વિદાય સમારંભમાં આપ સૌનું પોલીસ વિભાગ, ખાસ કરીને વિરમગામ ડિવિઝન અને અમદાવાદ ગ્રામ્ય પોલીસ તરફથી આપ સૌનું સ્વાગત છે.
ફેરવી નાખો, કરી નાખો. ઉભા રહો એક મિનિટ, લાવો. રેડી જ છે આ શું દેખાય છે?
આપણે કાર્યક્રમને આગળ વધારીએ અને ભારતીય પરંપરા મુજબ મંચસ્થ મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવા માટે હું કાર્યક્રમને આગળ વધારીશ, જેમાં સૌપ્રથમ હું વિનંતી કરીશ
આને 2 મિનિટ, 2 મિનિટ ઉભા રહો. આ હા, બસ લો. રેડ રેડ,
ડીવાયએસપી શ્રી DS Chauhan સાહેબ કે જેઓ વય નિવૃત્ત થઈ રહ્યા છે, તેમનું પુષ્પગુચ્છ અને ફુલહારથી સ્વાગત કરશે શ્રી ડીવાયએસપી પ્રકાશ પ્રજાપતિ સાહેબ.
કઈ વાંધો ના, ના, અહીંયા જ, અહીંયા જ બરાબર. હાલો થોડો
Thank you sir. આપણી વચ્ચે મંચસ્થ ધારાસભ્ય શ્રી હાર્દિકભાઈ પટેલ પણ ઉપસ્થિત છે. હું ડીવાયએસપી શ્રી રોશની પટેલને, રોશની સોલંકી સાહેબને વિનંતી કરીશ કે તેઓ શ્રી હાર્દિકભાઈ પટેલનું પુષ્પગુચ્છથી સ્વાગત કરશે.
પૂછે કાકા, પાછો રાખજો કેમેરો, ફ્લેશ ના આવી જાય તમારી.
આપણી વચ્ચે વિરમગામ પ્રાંતના પ્રાંત અધિકારી શ્રી દેસાઈ સાહેબનાઓ પણ ઉપસ્થિત છે. હું અમારા વિરમગામ રૂરલના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એજે ચૌહાણને વિનંતી કરીશ કે તેઓ આવે અને શ્રી એજે ચૌહાણ સાહેબનું પુષ્પગુચ્છથી સ્વાગત કરે.
જો પેલી ફ્લેશ પડી તમારે મારવી ટ્રીગર વાળી, એ પડી બેગમાં જ પડી. સાચું, ટ્રીગર જ ફિટ કરવાનું.
આપણી વચ્ચે કમીજડા ધામના શ્રી જાનકીદાસ બાપુ ઉપસ્થિત છે. હું વિનંતી કરીશ હાંસલપુર પીઆઈ શ્રી જાડેજા સાહેબને કે તેઓ મહારાજશ્રીનું પુષ્પગુચ્છથી સ્વાગત કરે.
આંસુ આવવાનો બાપુ કરો, તમારે જવું હોય તો, પણ શું હોય.
આપણી વચ્ચે શ્રી ભાર્ગવ મહારાજ પણ ઉપસ્થિત છે. હું વિનંતી કરીશ Shri SS Chaudhary, police inspector વિઠલાપુરને કે તેઓ આવે અને ભાર્ગવ મહારાજનું પુષ્પગુચ્છથી સ્વાગત કરે.
સરસ સરસ. આમ
એવા જ એક સંત શ્રી કેવું ભગત કમીજડા ધામ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે.
સરસ.
તો વિનંતી કરીશ શ્રી રમેશ યાદવ સાહેબને કે તેઓ જાય અને પુષ્પગુચ્છથી સ્વાગત કરે. આપણી વચ્ચે વિરમગામના મામલતદાર શ્રી રાઠોડ સાહેબ પણ ઉપસ્થિત છે. હું પોલીસ સબ ઇન્સ્પેક્ટર નમસા સાહેબને વિનંતી કરીશ કે તેઓ રાઠોડ સાહેબનું પુષ્પગુચ્છથી સ્વાગત કરે. Thank you. આપણી વચ્ચે વિરમગામના પૂર્વ ધારાસભ્ય શ્રી વજુભાઈ ડોડિયા પણ ઉપસ્થિત છે, તેમનું પણ ખૂબ હાર્દિક સ્વાગત છે. હું વિનંતી કરીશ વી એ નમસા સાહેબને કે તેઓ તબિયાડ સાહેબને કે તેઓ મંચ ઉપર આવે અને વજુભાઈ ડોડિયા પૂર્વ ધારાસભ્યશ્રીનું પુષ્પગુચ્છથી સ્વાગત કરે.
દવે સાહેબ ફોટો પાડી લેજો. દવે સાહેબ બેઠા છે, એન્કરિંગ કરે, એન્કરિંગ નીચે આ પર લો.
Thank you sir. Vajubhai Dodiya પૂર્વ ધારાસભ્ય ડીવાયએસપી સાહેબનું શાલ ઓઢાડીને સ્વાગત કરે છે, તેમનું સ્વાગત છે. Thank you. આપણી વચ્ચે સાહેબનો પરિવાર પણ ઉપસ્થિત છે. અહીંયા સાહેબના ધર્મપત્ની મેડમ પણ ઉપસ્થિત છે. હું નળ સરોવરના પીઆઈ ગોરી સાહેબને વિનંતી કરું કે તેઓ આવે અને મેડમનું પુષ્પગુચ્છથી સ્વાગત કરે.
ને ઘોસી કાકા, લા વચ્ચે આ લગ્ન નથી.
સાહેબના સુપુત્ર પણ અહીંયા ઉપસ્થિત છે અને એ પણ એટલા સન્માનના હકદાર છે. અમે એમનું પણ સ્વાગત કરીએ છીએ. હું પીએસઆઈ એમડી જયસ્વાલને વિનંતી કરીશ કે તેઓ આવે અને સાહેબના સુપુત્રનું પુષ્પગુચ્છથી સ્વાગત કરે.
આવું ત્રાસુ ચમ કરી નાખો?
ત્યારે આપણે જબરજસ્ત તાળીઓથી સાહેબને સન્માનીએ. તાળીઓનો અવાજ વિરમગામ ડીવાયએસપી ઓફિસ સુધી જાય એટલી તાળીઓ થવી જોઈએ. ત્યારબાદ આપણા આમંત્રણને માન આપી ખાસ પધારેલા આપણા ધારાસભ્ય શ્રી હાર્દિકભાઈ દ્વારા સાહેબનું સ્વાગત સ્મૃતિચિહ્ન અને શાલ ઓઢાડીને કરવામાં આવશે. હવે પરમ પૂજ્ય 108 રામકુમારદાસજી બાપુ રામમહેલ મંદિરવાળા સાહેબશ્રીનું આશીર્વચન આપી અને સ્વાગત કરશે. ત્યારબાદ પરમ પૂજ્ય જાનકીદાસ બાપુ ભાણ સાહેબની જગ્યા કમીજલા ધામવાળા સાહેબશ્રીને આશીર્વચન અને શાલ ઓઢાડીને સ્વાગત કરશે. ખૂબ ખૂબ આભાર. શ્રી ભાર્ગવ મહારાજના આશીર્વચન અને શાલથી સાહેબશ્રીનું સ્વાગત. ત્યારબાદ શ્રી કેહુદાસ બાપુ દ્વારા સાહેબશ્રીનું સ્વાગત. ખૂબ ખૂબ આભાર સૌનો.
સાયલેન્ટ કર.
હવે આપણા ખાસ આમંત્રણને માન આપી એમના શેડ્યુલમાંથી આપણને સમય ફાળવી આવેલા આપણા લાડીલા ધારાસભ્ય શ્રી હાર્દિકભાઈને હું વિનંતી કરીશ કે પ્રાસંગિક શબ્દો આપણને આપે. જોરદાર તાળીઓ સાથે શ્રી હાર્દિકભાઈ.
વર્ષ 2022.
કરોડ રૂપિયાના શસ્ત્રો એમણે પકડેલા છે. સાહેબશ્રીએ મહેસાણા, રાજકોટ, સુરેન્દ્રનગર, નવસારી, વલસાડ, અમદાવાદ શહેર અને ગ્રામ્ય, ગાંધીનગર અને બહુ જ ઇમ્પોર્ટન્ટ એવા પોલીસ સ્ટેશનો જેવા કે લીંબડી, થાનગઢ, સરખેજ, અસલાલી અને અડાલજ જેવા વિસ્તારમાં સેવાઓ આપી છે. એમણે GujaratPoliceમાં વિવિધ શાખાઓ જેવી કે એલસીબી અમદાવાદ, એલસીબી વડોદરા, ગ્રામ્ય, anti dacoity squad Surendranagar, SOG Valsad, RR cell Ahmedabad range, ATS Gujarat state monitoring cell, crime branch Vadodara અને આઈ ડિવિઝન અમદાવાદ સિટી અને એસડીપીઓ વિરમગામ ખાતે સેવાઓ આપી છે. સાહેબે કેટલાક ખૂબ જ મહત્ત્વના કેસ જેવા કે ચોરી, ઘરફોડ, ચોરી, રોબરી અને ખૂનના અતિ જટિલ કેસો સાહેબના કાર્યકાળ દરમિયાન એમણે સોલ્વ કરેલા છે. સાહેબે જામનગરના છે એમ કહ્યું. સાહેબ 15/11/1966માં સાહેબશ્રીનો જન્મ થયો હતો જામનગર ખાતે અને એમણે ત્યાં શ્રેયસ સ્કૂલમાં પ્રાઇમરી અને ત્યારબાદ ડીસીસી હાઈસ્કૂલમાં 8થી 12 સાયન્સનું સ્ટડી કરેલો હતો અને ત્યારબાદ સાહેબે ડીકેવી આર્ટ્સ અને સાયન્સ કોલેજમાં બીએસસી ફિઝિક્સ એટલે કે સાયન્સમાં સ્નાતક નો એ ડિગ્રી લીધેલી. ત્યારબાદ એમણે ઉચ્ચ શિક્ષણ એમપી શાહ લો કોલેજ જામનગરમાંથી લોનો પણ અભ્યાસ કરેલો છે. સાહેબે કીધું, હાર્દિકભાઈએ કહ્યું એમ, સાહેબ શિક્ષણ સાથે સાથે રમતમાં ખૂબ આગળ હતા. જામનગર ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ ટીમના સાહેબ કેપ્ટન તરીકે રહેલા છે. ત્યારબાદ જેણે કુચ બિહાર ટ્રોફી સૌથી મોટી, જેણે આખા વેસ્ટ ઝોનને રિપ્રેઝેન્ટ કરવાના હોય, કુચ બિહાર ટ્રોફીમાં અંડર 19માં સાહેબે ઓલરાઉન્ડર તરીકે ઉત્કૃષ્ટ પ્રદર્શન કરેલું છે. એવા સાહેબશ્રીની આ જીવનયાત્રા ખૂબ પ્રેરણાદાયી છે. આપણે જોરદાર તાળીઓ સાથે સાહેબને, હાર્દિકભાઈ સાહેબને બીજે ક્યાંક કાર્યક્રમમાં જવાનું હોવાથી ખૂબ ખૂબ આભાર સાહેબ, આપનો ખૂબ કિંમતી સમય અમારા કાર્યક્રમમાં આપ્યો છે. ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ આપણે સંતોના આશીર્વચન લઈએ. શરૂઆત કરીએ શ્રી
ચિરાગ આ બાજુ આવતો રહે ને.
ચિરાગ, આ બાજુ આવતો રે.
ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ હું વિનંતી કરીશ દેસાઈ સાહેબને કે આપ આપના શબ્દોની, આપની વાણીનો અમને લાભ આપો.
નમસ્કાર. આજે માન્ય DS ચૌહાણ સાહેબના વય નિવૃત્તિ વિદાય કાર્યક્રમમાં ઉપસ્થિત મંચસ્થ સૌ મહાનુભાવો, સૌ અધિકારીગણ, સૌ સંતગણ, અત્રે ઉપસ્થિત તમામ અધિકારી કર્મચારીઓ અને સાહેબના તમામ શુભેચ્છકો, આપનું ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. વિરમગામમાં હાજર થયો અને તરત ઇલેક્શનની તૈયારીઓ ચાલુ થઈ હતી, એટલે એ સમયમાં સાહેબ સાથે ખૂબ નજીકથી કામ કરવાનો અવસર મળ્યો અને તે દરમિયાન સાહેબની અમુક જે ખૂબીઓ છે, જે ક્વોલિટીઝ છે, એ બહુ નજીકથી જોવાનો અમને અવસર મળ્યો હતો. ખૂબ જ અનુભવી, ખૂબ જાબાજ, પરિસ્થિતિનો બહુ સારી રીતે તાગ મેળવવાની જે ખૂબી છે સાહેબમાં, એને કાબુ કેવી રીતે કરવી, એને હેન્ડલ કેવી રીતે કરવી, એ બધી ક્વોલિટી સાહેબમાંથી ખૂબ શીખવા જેવી છે. સરકારના બે વિભાગ, રેવન્યુ અને પોલીસ, એ બે વચ્ચે સારું કોઓર્ડિનેશન હોય તો ખૂબ સરસ રીતે વિસ્તારમાં કામ થતું હોય છે. એનું સાહેબે ખૂબ સુંદર ઉદાહરણ પૂરું પાડ્યું છે. અમને ગાઈડ પણ કર્યા છે, સહકાર પણ આપ્યો છે. સાહેબની ખૂબ બહોળી અનુભવ જે હતો સાહેબ સાથે, એનો અમને આ વિસ્તારમાં ખૂબ લાભ મળ્યો છે. સાહેબ ખૂબ નિખાલસ છે. કંઈ પણ તમને મૂંઝવણ હોય અને સાહેબને તમે એકદમ એક વડીલ તરીકે પૂછો તો પણ ખૂબ સારું માર્ગદર્શન મળી રહે એવા ખૂબ નિખાલસ છે. આ બધી જ ક્વોલિટીઝ એ અધિકારીને સફળ બનાવતી હોય છે. આપણી કામ કરવાની સ્કિલ્સ એ જ આપણને સફળ બનાવતી હોય છે. અને આજે જે આ કાર્યક્રમ થઈ રહ્યો છે એમાં જ સાહેબ આપની આ જે બધી ક્વોલિટીઝ અને એના કારણે જે આપ કામ કરવામાં સફળ થયા છો એનું આ એક પ્રત્યક્ષ ઉદાહરણ છે.
વધારે નહીં બોલું, પણ સર એક પ્રસંગ યાદ આવે છે, મહાભિનિષ્ક્રમણ. મહાભિનિષ્ક્રમણ એવો પ્રસંગ હતો કે બુદ્ધ ભગવાને પોતાનું ઘર છોડ્યું અને સંન્યાસ તરફ ગયા. આજે સાહેબનું ઊંધો મહાભિનિષ્ક્રમણ થઈ રહ્યો છે. સાહેબે હવે લોકોની સેવા છોડી છે. પોલીસની નોકરી ખૂબ વ્યસ્ત હોય છે, ખૂબ ટેન્શનવાળી હોય છે. ટાઈમ, સમય આ બધાનો કોઈ નક્કી નથી હોતું, ગમે ત્યારે ગમે ત્યાં દોડો. 30-31 વર્ષ સાહેબ આપે ખૂબ દોડધામ કરી અને હવે આપ આપના ઘર ભણી જઈ રહ્યા છો, એ બદલ આપને અમે ખૂબ શુભકામના આપીએ છીએ. આપણનું આગળનું જીવન ખૂબ જ સ્વસ્થ રહે, તંદુરસ્ત રહે. આપના જે હોબી હોય, આપના શોખ હોય એ આપ ખૂબ ડેવલપ કરો, એન્જોય કરો, આપની ફેમિલી સાથે આપ એન્જોય કરો અને જીવનમાં જે કંઈ પણ આપની આશાઓ અપેક્ષાઓ બાકી રહી હોય એ હવે પૂરી કરો, મજા કરો એવી અમે શુભકામનાઓ આપીએ છીએ અને અમારા હૃદયથી ખૂબ આશીર્વચન આપીએ છીએ કે આપ ખૂબ સ્વસ્થ રહો અને આવનારું જીવન આપનું ખૂબ સારું રહે એવું અમારી દિલથી પ્રાર્થના છે. અસ્તુ, thank you.
ખૂબ ખૂબ આભાર દેસાઈ સાહેબ. ત્યારબાદ આપણે આ પ્રસંગોપાત આપણા એસપી શ્રી ઓમપ્રકાશ જાટ સાહેબ તરફથી શુભેચ્છાઓનો એક સંદેશ આપણે વિડીયો છે તો આપ અહીંયા નિહાળશો સાહેબનો વિડીયો સંદેશ.
નમસ્કાર. આજનો દિવસ ખૂબ જ ખાસ છે, સાથે જે લાગણીઓથી ભરેલો છે, કારણ કે આપણા ખાતાના શિસ્તબદ્ધ અને one of the most competent DYSP Shri DS Chauhan સાહેબ આજે સેવાનિવૃત્ત થઈ રહ્યા છે. ચૌહાણ સાહેબ તેમના કાર્યજીવન દરમિયાન ખૂબ જ મહેનત, ઊંડો વ્યવસાયિક અભિગમ અને શિસ્તનું ઉદાહરણ સ્થાપિત કર્યું છે. તેઓ કાયદા અને પ્રક્રિયાઓના નિષ્ણાંત છે અને દરેક કામને ગંભીરતાથી લેવામાં વિશેષતા ધરાવે છે. જે કોઈ પણ કામ તેમને સોંપવામાં આવ્યું છે તેઓએ તેને ઉત્કૃષ્ટ રીતે પૂર્ણ કર્યું છે. સાથે જ તેમના સમાજ સાથેનો અદ્ભુત જોડાણ તેમની ખાસિયત છે. લોકોના પ્રશ્નો સાંભળી તેમની જરૂરિયાતોને સમજવી, તેમની સમજવાની તેમની ક્ષમતા પ્રશંસનીય છે. તેમણે પોતાની સેવાઓ દ્વારા લોકોના દિલમાં એક વિશેષ સ્થાન બનાવ્યું છે. ચૌહાણ સાહેબનો જીવન મૂલ્ય અને શિસ્ત માટેનો અભિગમ અને તેમનો કાર્ય સફળતાનો ધબકાર દરેક માટે પ્રેરણાદાયી છે. વિદાય એ અંત નહીં પણ જીવનની નવી શરૂઆત છે. હું તેમને શુભકામનાઓ પાઠવું છું કે તેઓએ નિવૃત્ત નિવૃત્તિ બાદનું જીવન આનંદમય, આરોગ્યમય અને પરિવાર સાથે સુખદ બને. આજના આ ખાસ દિવસે અમે તેમનું સન્માન કરીએ છીએ અને તેમને શુભેચ્છાઓ પાઠવીએ છીએ. તમારું યોગદાન અમારું ગૌરવ છે અને તમે મારા ડીવાયએસપી રીતે અહીંયા મારે સાથે કામ કર્યું છે, એ મારે માટે ગૌરવનો વિષય છે. ખૂબ ખૂબ શુભેચ્છાઓ ચૌહાણ સાહેબ, અને એની પરિવારને પણ શુભેચ્છાઓ અને એની સ્વાસ્થ્ય સારો રહે, એની ફેમિલી ખૂબ પ્રોસ્પર કરે, એ પોતે ખૂબ સ્વસ્થ અને પ્રોસ્પર કરે, એને માટે હું શુભેચ્છા આપું છું. ધન્યવાદ.
ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર. આજનો દિવસ ખૂબ જ ખાસ છે. સાથે જે લાગણી.
ના ના, બરાબર.